જય માતાજી દ્વારકાધીશ. કેટલા જણા જોવો? મારે દેખાતું જ નથી. નવ જણા છે. સિગરેટમાં શું લગાવ્યું હતું બાપુ? હા ધવલભાઈ, સિગરેટમાં મેન્થોલ. જય મામા સરકાર. આમાં કંઈક લોચો લાગે. આવો મેડમ. કઈ સમજાતું નથી, એક આમ સીધું ને એક ઊંધું. ટાઈમ કેટલો થયો? છ વાગ્યા સાંજના. જીત કેમ છે? મજામાં. કેટલા વાગ્યા? છ કીધું તો ખરી ભાઈ. તમારે સાડા દસ બરાબર. Hey bro, Abhay Joshi, good night, big fan, thank you bro. Jeet તારા લગ્ન થઈ ગયા હવે ખબર પડી મને. લે હા, મારા લગ્ન થઈ ગયા.
ઇન્ડિયાથી આવી ગયા? હા ભાઈ, આવી ગયું. જય મોગલમાં. આવી રીતે બજારમાં ડબલા પીવો તો કોઈ કઈ બોલે ને. આ ડબલું નથી ભાઈ, આ જીરા છે, જીરા સોડા છે. ગોવા ફરવા ગયા હતા? હા. આવો રઘુભાઈ, જય ઠાકર, જય દ્વારકાધીશ. કાંઈ ન થાય ફૂલ સંગ ઉગાડો તો કંઈક લોચો તો છે. કરશું કરશું, બેઈએ બંધ કરશું. નશા મુક્ત અભિયાન થોડું ચલાવ્યું છે આપણે કઈ. જય દ્વારકાધીશ. સારી વાત છે વિવેક. જય દ્વારકાધીશ. જીનલ બેન મળ્યા કે નહીં યુકેમાં? ના, હજી મળ્યો નથી. ક્યાં છે જીત્યા? અહીંયા જ બેઠો ગાડીમાં ભાઈ. ભાભીને એડ કરો, એ કેસે એને એડ થવું છે. ત્યાં ફરવાની મજા આવે છે જીતભાઈ. યસ. નવરો લાગસ? નવરો જ છું અત્યારે તો, કામ નથી. આપણે હવે કામ ચાલુ થાય, રાત પડશે પછી.
છે. હા હા હારલી. કેટલા વાગ્યા? છ, સિક્સ ઓ ક્લોક. દ્વારકાધીશ ઉમંગ રાઠોડ. પેલા જેવી મજા નથી આવતી લાઈફમાં. ભલે નો મજા આવે હો ભાઈ, મને બહુ મજા આવે છે. રાતે રાતે રાતે. કયા સિટીમાં છો ભાઈ? લંડનમાં જ છું ભાઈ. જીતભાઈ, સારું બીચ કયું છે? નજીકમાં જવું હોય તો બ્રાઇટન વયું જવાય. બ્રાઇટન જવાય, બોર્નમાઉથ છે, પોર્ટ્સમાઉથ છે. ના, કાંઈ કામ નથી હો આપણે. સમલા જીતભાઈ આવો સુરત એમ કહું છું. સાંભળી લીધું ભાઈ, પણ અત્યારે કોઈ ઈચ્છા નથી. નજીકમાં અક્ષર મોલે જ અવાય ભાઈ હો. હા, સ્ટીફન રોબર્ટ, ફાટી ગઈ હું તારી. એ હું તને જવાબ દઈશ સુમલા. हिंदी हिंदी आपके एक के लिए तो मैं बोल नहीं सकता. पहले तो तुम जॉइंट पीते थे, पहले तो मैं बहुत कुछ करता था, पर अब नहीं करता हूँ ना, बात ये है. જય સોનલમાં. ઓ લે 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 લે, ખોટું લાગી ગયું. જીતભાઈ, ઇન્ડિયા ક્યારે આવો છો? હજી હમણાં તો આવીને ગયો. ક્યાં હાલ ચાલ? એક નંબર હાલ ચાલ. આવ રીંગે જીતીએ. હમ English. I can speak in English, but so many people they don't understand in English. That's why I'm talking to in my language. <coughs> કઈ ગાડી છે? આસ્ત્રા. આવો જામનગર ભાઈ. બોલ ને, શું થયું સ્ટીફન? હાલો ગિરનાર. હા, રિંગ જેવી મજા ક્યાંય ન થાય. ત્યાં એવો સમય હતો, એ વયો ગયો. ભાઈ સુધરી ગયા, બાકી એ કેટલી વાર લખશો? તું ગાવો લાગે છે. હા, okay. I don't know Gujarati. You you should learn. ને ભાભી સાથે આવ્યો. હા, સ્પોર્ટ બાઇક લ્યો ને તમે. હા, એ બાકી છે હવે. લાઈવ બંધ કરીને ચાલુ કર. ના ભાઈ, હવે ડાગલો બોલું ભાઈ. હા ડાગલા, હા, એ સુમલા તને બધા જવાબ આપું. કાલે તું વયો ગયો, નકર તને જવાબ આપત જ. બધા એ ટુ ઝેડ જવાબ આપત, તું કાલે વયો ગયો. કસ્ટમર થાય એટલે પછી તને કઈ કીધું નહીં મેં. You teach me? No sorry, I am no teach though. મને આજે ચલાવવા બાઈક લાવતો, મને આજે ચલાવવા બાઈક લાવતો. મારી પાસે ક્યાં બાઈક છે? મને ખબર છે, એટલે જ તને કાલે હેરાન ન કર્યો. બાકી તારી આંગળી કરવાની બહુ મજા આવે સુમલા. કાલે કાલે બહુ ટાઈમ પછી પાછા વાત કરી હતી ગ્રુપમાં. દીદી ક્યાં છે? ઘરે આ છે. મને શું ખબર. અત્યારે કેટલો ટાઈમ થયો? And how do I learn Gujarati? You can find out on a Google though. There's so many applications you can find out. કઈ છે, ક્યાં હોય આપણી જગ્યાએ. એ તો કહું છું કે લાવ ભાઈ, તો મને આપજે એમ. સીબીટી કરાવવાનો વિચાર તો છે ભાઈ, લઈ જાજે. Nice look, thank you. Karadiya, yes. ચલો, you take care then, see you. Okay. Free હોય તો લેવા એક ઘરે. ફ્રી છું પણ હું ગાડી નહીં ચલાવું. કોઈક ચલાવવા વાળો હોય તો કે. ફ્રી જ છું પણ હું ગાડી નહીં ચલાવું. અને આ પાર્કિંગ છે ને એ વયું જાય એટલા.
હા, અક્ષયજી નામેરી છે ઈ, અક્ષય કપ્તાન. કોઈ જાણીતું છે? બાઇક લેવું છે. છે ને, પણ આ બાજુ આવવું પડે તારે બાઇક લેવા માટે. એ બાજુ નો મેળ પડે. આપણે હોય બધા આ બાજુ હોય જાણીતા મારા એરિયામાં. એટલે માફિયા કદે ચેલ કદે બેલ. કેટલા વાગ્યા? કીધું તો ખરી, છ ને પંદર થઈ. પાક્કું ભાઈ. શું કરે? શાંતિ. આદિલ કુરેશી હાય, કેમ છી? અચ્છા છી. એકસો પચીસ સીસી વાળું ને તારે જેટલા સીસી વાળું જોતું એટલા સીસી વાળું મળી જાય. એટલે આખી એની દુકાન જ છે, અહીંયા જવું પડે. હાય બમ બમ ભોલે, ગુડ નાઇટ દ્વારકાધીશ. જય રામનાથ. હો ભાઈ, ભાવનગર. હા બસ જો ગાડી કાઢું એટલી વાર. પેલું શું થયું મેટર વાળું? એ તો ઠંડુ પડી ગયું. એ દિવસે મિત્યાને વધારે ડીગી હતી. વાલેકુમ સલામ. જય ખાકી બાપુ. બરાબર. મારે યુકે આવું, કેટલો ખર્ચો થાય? યુકે આવવું હોય તો ખર્ચો ઘણો એવો થઈ જાય. જય ભવાની. તમે કઈ કન્ટ્રીમાં છો? London bro. એ નંબર નહીં ચાલુ, ઇન્સ્ટામાં મેસેજ કરજો. Number one fan from Leicester, thank you bro. જય દ્વારકાધીશ.
મારે લંડન આવવું હોય તો વિઝા કરાવી દેશો ભઈલા? હું કોઈના વિઝા નથી કરાવી દેતો, તમારે તમારી જાતે ફાઇલ મૂકવી પડે bro. I am not agent. બીજો લીધો નંબર તું મોકલજે. તારી પાસે છે એ બરાબર છે, પણ એની પાસે છે એ જૂનો છે. દીપા, તારી પાસે છે ને દીપો, એ બરાબર છે. You can call me bro. लगेगा टेम लगेगा, चेंज करने में टेम लगेगा. આ ઓ વિઝિટરમાં અવાય અવાય અવાય, બાગા મારતો જ જાય. તો અમને આપો, પણ હું અત્યારે કેમ આપું તને? આમાં ચાલુ લાઈવે આપું, બધા લખી લે. ન્યા ક્યાં કાવ ગોતી દ્યો ભાઈ, હું એજન્ટ નથી. આફ્ટરનૂન ઇવનિંગ થઈ ગઈ. લાગશે વાર પણ આવશે મજા. બરાબર છે. Dwarkadhish, love you, love you bro. ને માલ કેવા કે ભાઈ તું ઇન્ડિયા જ રહેજે, અહીંયા આવીને જો તારે કાણામાં જ પડવું હોય તો ઇન્ડિયા જ રે ભાઈ. સારું કહેવાય. અલ્પા વાય ડાભી બ્રો, તમે આઈફોન સિક્સટીન લેતા જો ને પેમેન્ટ કરી દઉં. સેવા બંધ છે, નો સેવા બ્રો, ઓનલી બેઠ કે ખાવ મેવા. યુગ ડાભી, મેં સાંભળી લીધું કોમેન્ટ અને એમ કીધું કે સરસ સારું સમાચાર છે એવું. ના, આ તો મને એમ કે પેલો આપણું બદલે. ના ના, એ કઈ બદલાણું નથી, don't worry. ઈ જ છે, હજી બદલાણું નથી, ટેન્શન ન લે.
તમારો વજન ગળી ગયું લાગે છે. હમ, ગળી ગયું છે. મારું વજન ગળી ગયું છે. એડ કરી, એડ તો અત્યારે નહીં કરી શકું. કઈ બાજુ હું મારી જગ્યાએ જ છું. જે લોકોને ખબર છે એ લોકોને ખબર જ છે કે હું ક્યાં છું. વहाँ પર દિન હે. હા, બહુ સરસ ફિટ થઈ ગયા છે પહેલા. Thank you. જય ગિરનારી. ભાભી ક્યાં છે? ભાભી આમાં લાઈવમાં હશે અને ગામમાં નહીં હોય તો કામ કરતી હશે. આવો આ બાજુ કોક દિવસ તો આય. તને કીધું તું કે મળવા આય, તે કીધું અડધી કલાકમાં આવું છે બાજુ, પછી તું આવ્યો? તું નથી આવ્યો. તું આય, હું અહીંયા જ બેઠો છું. I am always here bro. Mitu કાલે આવ્યો તો તું મળવાનું આવ્યો? મિતુ આવી ગયો તું? ગૌરવ શું કરે? મને કેમ ખબર હોય? દુબઈ આવો કોક દિવસ. બસ જો હમણાં નીકળીએ જ છે. હા, પણ રાતે ભાઈ કેટલા વાગે? તું મોડું ન કરતો. મિતુના દિવસ ખરાબ છે ભાઈ, આપણા દિવસો ખરાબ હોય જ નહીં. તને પ્રોબ્લેમ થાય ને એટલે તારે મારી પાસે આવતું રહેવાનું મિતિયા, એટલે હું તને સોલ્વ કરી દઉં. તારી પ્રોબ્લેમ સોલ્વ કરવાની ટ્રાય કરી પણ કોઈ રિસ્પોન્સ જ નથી આવ્યો, તો હું શું કરું મારા ભાઈ? શેની જોબ વધારે હાલે ત્યાં? ડિલિવરી છે, પછી બીજી ઘણી બધી છે, એની જોબ ચાલે. મારું નામ લો એકવાર, જયરાજ. પેક મારી લો, હવે ટાઈમ થઈ ગયો. હો, નથી થયો. એ બરાબર. હવે ઇન્ડિયા છે કે લંડન? એ અત્યારે કઝાકિસ્તાન છે. હલો. ના ના, આજે ના ના, આજે બોલાવ તું મળવા તો મજા આવે. કોને, મિતિયા ને?
નીચે તો હમણાં આવી જાય કહું એટલે. એ તો આપણો ભાઈ જ છે, નાનકો છે બારો. કહું એટલે હમણાં આવી જાય. તું આવવાનો છે? કન્ટ્રી ચેન્જ કરી નાખી? ના bro, same country. Brother, how are you my friend? ના ચાર્લીને તું ક્યાં ઓલાને પાછી પીને ચોટાડે, રેવા દેને. ઓલો હમણાં ક્યાંક પાછો પી જાય. નીચે આપણે એવું બધું નથી કરવાનું બકા. We are good boys. ભાભી શું જોબ કરે છે? ભાભી આરામ, ઓનલી ઓન આરામ. લંડન જ ને ભાઈ? યસ. બંધ બધું. હું થયું મિતુ?